દેવરો છે ઓ ભાઈ.
પણ મને તો તે સાવ પાગલ લાગે છે.
અરે ભાઈ, એ તો મારા પ્રેમમાં પાગલ થયો છે ભાઈ.
બહેન, તમે અહીં ઊભા રહો, હું નેહમાં જાઉં છું, પછી તમને બોલાવું.
ચોપ.
કોણ છે હાજર?
એ ગયું,
કોણ?
આવો મહેમાન, આવો મહેમાન.
એ ગયું,
દેવડાને કહો કોઈ મહેમાન આવ્યા છે.
એ આવ્યું.
ભાઈ ભાઈ ભાઈ, આપણે ત્યાં કોઈક મહેમાન આવ્યું છે ભાઈ.
એમ મન મરે માયા મરે અને મર મર જાવે શરીર, પણ ઓલી આશા આશા તૃષ્ણા ના મરે. અરે રે તો કહે ગયે દાસ કબીર,
ભાઈ, આપણે ત્યાં મહેમાન આવ્યું છે ભાઈ.
તો એમ રૂપ રૂપ હોય ત્યાં ગુણ નહીં, અને રૂપે ગુણે બંધા, પણ બેઉ બેઉ જો સાથ મિલે, અરે રે તો સોના ઓર સુગંધ.
ભાઈ, આપણે ત્યાં કોઈક મહેમાન આવ્યું છે વીરા.
બહેન, આ ગરીબની ઘરે મહેમાન
હા ભાઈ,
આવવા દ્યો બહેન, આવવા દ્યો. ધાનનો ખાનારો તો ધાન ખાઈને ચાલ્યો જશે બહેન, ધાન ખાઈને ચાલ્યો જશે. આવવા દ્યો બહેન, એને આવવા દ્યો.
દેવડા, જય મુરલીધર.
બહેન, આ એ જ મહેમાન છે બહેન. અરે ઓ મહેમાન, તમે મારી આલણને જોઈ ક્યાંય? મારી આલણ મને મૂકી સાસરે ચાલી ગઈ. મહેમાન, એને મને વચન આપ્યું તું મહેમાન, એને મને વચન આપ્યું તું.
જેવો આલણને દેવડા પ્રત્યે પ્રેમ છે ને, તેવો જ દેવડાને આલણ પ્રત્યે પ્રેમ છે. દેવડા, તે મને ક્યાંય જોયો છે?
નહીં નહીં, હું તો કોઈને ઓળખતો નથી. હું તો ઓળખું છું ફક્ત મારી બંને બહેનોને.
ભાઈ ભાઈ.
વેલા છૂટા રે, અહીંથી રે હાલા રે, ભવે ભેળા નહીં થાય, ભવે ભેળા નહીં થાય. તમે રે જમો ને હું જમી શમશાન મારે, વેલા નામ છૂટા રે, અહીંથી રે હાલા રે, ભવે ભેળા નહીં થાય, ભવે ભેળા નહીં થાય.
દેવડા, તે પણ ખાધું નથી, તારી બંને બેનું એ પણ ખાધું નથી, થોડું ખાઈ લે દેવડા. દેવડા, તે મને ક્યાંય જોયો છે?
નહીં નહીં, એવા પાટાનો રે બાંધનારો પીડા ન જાણે પારકી રે, પાટાનો રે બાંધનારો પીડા ન જાણે પારકી રે, વેલા નાવ છૂટા રે, અહીંથી રે હાલા રે, ભવે ભેળા નહીં થાય, ભવે ભેળા નહીં થાય. આલણ
સાચી વાત છે. પાટો બાંધનારને શું ખબર હોય કે જખમની પીડા કેવી હોય. દેવડા, યાદ કર, તે મને ક્યાંક જોયો છે.
હયા કેરી હોડી રે, ખંતીલો ખડકી ગયો રે, હયા માર હોડી રે, ખંતીલો ખડકી ગયો રે, જાપે ઝાડુ લાગી રે, અગ્નિ કોણ ઓલવે રે, જાપે ઝાડુ લાગી રે, અગ્નિ કોણ ઓલવે રે, વેલા નામ છૂટા રે, અહીંથી રે હાલા રે, ભવે ભેળા નહીં થાય, ભવે ભેળા નહીં થાય.
સાચી વાત છે દેવડા, તે મને ક્યાંય જોયો છે?
હા, મને યાદ આવે છે, મેં તમને ક્યાંક જોયા છે,
યાદ કર દેવડા,
પણ મને હરખું યાદ નથી આવતું.
યાદ કર દેવડા, યાદ કર.
એવા લખમા માળી કહે રે, અમ વીતી વીત છે રે. એ લખમા માળી કહે રે, અમ વીતી વીત છે રે, વેલા નાવ છુઈટા રે, અહીંથી રે હાયલા રે, ભવે ભેળા નહીં થાય. હાલો હાલો મહેમાન, એક દિવસ એવો હતો, માણસ બાથમાં પણ નહોતો સમાતો, અને આજે એક દિવસ એવો આવે છે, એ જ માણસ મુઠ્ઠીમાં સમાઈ જાય છે. ભગવાન, મુઠ્ઠીમાં. બહેન, આ ભાઈ કોણ છે તું ઓળખે છે બહેન?
ના ભાઈ, મહેમાન કોણ છે ભાઈ?
આ એ જ ભાઈ છે જે મારી આલણને લઈ ગયો. બહેન, મારી આલણને લઈ ગયો. બહેન, આ શું કરવા આવ્યો છે તને ખબર છે બહેન?
ના વીરા, ના વીરા,
બહેન, આ તારા ગરીબ ભાઈ દેવડાને મારી નાખવા આવ્યો છે.
ના વીરા, ના
બહેન, મારી નાખવા આવ્યો છે.
જુઓ જુઓ, ગરીબને શ્રીમંતની કેવી બીક હોય છે કે ઓલો પરણી ગયેલો આજે એને મારવા આવ્યો છે.
હાલા
પણ નહીં નહીં દેવડા, આજે તને મારવા નહીં પણ તારવા આવ્યો છું.
મહેમાન, આપ શું કહો છો? કાંઈ સમજાતું નથી મહેમાન, કાંઈ સમજાતું નથી.
એટલે એ જ બહેન આલણ આવો.
આલણ આલણ થોભી જા, આલણ થોભી જા.
દેવરા દેવરા
આ દેવરાને અડવાનો તને કોઈ જ અધિકાર નથી આલણ, તને કોઈ જ અધિકાર નથી. તું તો ઢોલે રાજની પરણી છો આલણ, ઢોલે રાજને પરણી છો.
નહીં દેવડા, માં શક્તિની સોગંદ ખાઈને કહું છું, આલણ એ તો મારી બહેન છે.
આલણ, ઢોલરાજ કહે તે સાચું કહે છે?
આ દેવડા, ઢોલેરાજ કહે છે એ સાચું કહે છે. એ મારો ભાઈ અને હું એની બહેન છું.
લે દેવડા, આ આલણનો હાથ.
દેવડા, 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 અરે દેવડા.
આજે સુરસના સાખે આલણના હાથનો સ્વીકાર કરું છું. ધન્યવાદ છે આહિર, તને હજારો વાર ધન્યવાદ છે. તને મારા શરીરના ચામડીના જૂતા સીવડાવી તારા પગમાં પહેરાવું તો પણ ગણ ન ભૂલાય આહિર, તો પણ ગણ ન ભૂલાય.
એમાં ગણ સાનો દેવડા, મા રાંદલની કૃપા અને મુરલીધર મહારાજની દયાથી બેન આલણ તમને બસો વીઘા જમીન અને દસ દૂધણી ભેંસું આપું છું અને ગરીબ દેવડાનું ગરીબપણું દૂર કરું છું. બેન, જય મુરલીધર.
મહેમાન, તમને આ ગરીબની ઝૂંપડી ન ગમી મહેમાન?
નહીં નહીં દેવડા, ગરીબ ગરીબની ઝૂંપડી તો મને વધારે પસંદ છે. અમીરના બંગલા કરતા ગરીબની ઝૂંપડી વધારે પસંદ છે.
ભલે મહેમાન, પણ હું આ તમારો ઉપકાર કેવી રીતે ચૂકવી શકું મહેમાન, કેવી રીતે ચૂકવી શકું? મને કાંઈ જ ખબર નથી પડતી મહેમાન, મને કાંઈ જ ખબર નથી પડતી. બહેન, કેટલો ગુણવાન માણસ છે બહેન, કેટલો ગુણવાન માણસ છે બહેન. તમે આ ભાઈની સાથે પરણીને જાઓ, એનું વેલડું ભર્યું આવ્યું છે બહેન, તો એમનું વેલડું ખાલી ન જવું જોઈએ બહેન. ભાઈ, હું આપું તે લઈ લેશો ભાઈ. મારી બંને બહેનોના હાથનો સ્વીકાર કરો ભાઈ, સ્વીકાર કરો.
હા ભાઈ, આ બહેનો બંને બહેનોનો સ્વીકાર કરી લે ભાઈ.
તો એમ દીકરીઓ દીકરીઓ દેવાય અને પરણેતર પરણેતર દેવાય નહીં, પણ એકની એકની સામે બે જાય. અરે રે, તો તો ઢાલો માગે ઢોલે રાજ.
એ તને સાચવે સીતા સતી રે, અખંડ સૌભાગ્યવતી.
બે જો કોઈ ઊભા થતા ને બે જો, હું કહું ત્યારે જ ઊભા થાય, નાટક પૂરું જોઈજો.
તમે હાચવે પાર્વતી રે અખંડ સૌભાગ્યવતી.
ભાઈ, મારી બંને બહેનોનું ધ્યાન રાખજે હો ભાઈ, મારી બંને બહેનોનું ધ્યાન રાખજે.
માના ખોડા સમૂહ બારણું રે મૂક્યું, બાપના હૈયા એ સમબારણું રે મૂક્યું.
ભાઈ, મારી બંને બહેનોનું ખાસ ધ્યાન રાખજે હો ભાઈ.
તું તો પારકા ઘરની નથી રે અખંડ સૌભાગ્યવતી.
આલણ જોયું, ભગવાને પહેલા મને હસાવ્યો, પછી રડાવ્યો અને અંતે ફરી હસાવ્યો. આલણ, અંતે ફરી હસાવ્યો.
દેવરા, વળી પાછા આવા વેણ ના બોલ. ખબર છે ને મારું શું કે છે?
શું કહે છે? આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
હાલો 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 ને આપણા મલકમાં.
આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
હાલો હાલો ને આપણા મલકમાં.
આપણા મલકમાં ઉતારા ઓરડા,
આપણા મલકમાં ઉતારા ઓરડા,
આપણા મલકમાં ઉતારા ઓરડા,
આપણા મલકમાં આવા ઉતારા ઓરડા.
હે ઉતારા કરશી જોડે જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં.
ખરેખર કલાકારોએ હાથ રેડ્યું ભાઈ, હાચું કારુયા આ સીનમાં હાચુકા આવડા આવી ગયા છે આ કલાકારોના હાથ રેડ્યું એમ. ઉમિયા યુવક મંડળ એને ખરેખર આ નાટકમાં પ્રાણ પૂર્યા એમ કહેવું હોય તો કહેવાય. એ અઠવાડિયાથી આમ થનગનતા ખરેખર રાતે એક ટ્રાય ને એક ટ્રાય દિવસની, પણ નાટક હિટ જ આવવું જોઈએ કીધું, નકર મને ઓલું થાય. અને ખરેખર અમારા બે ભાઈની યાદ આવી ગયું, આવું કલાકારોએ કામ કર્યું. આ ઉમિયા યુવક મંડળ કોઈને રત્નારે રૂપ દીધા, કોઈને દીધા અભિમાન, કોઈ ધન ઘેલા, કોઈ મત ઘેલા, કોઈ દે અભિમાન, સગડું નથી આપ્યું સાથમાં. અપાત્ર બોલે અધૂરા, સંપૂર્ણ જગતમાં ઈશ્વર એક જ, માનવ માત્ર અધૂરા. જેવું એને આવડ્યું એવું કાલી ઘેલી ભાષામાં તમારા આપણા છોકરાઓ, તમારા છોકરાઓ તો કોઈ પણ જાતની ક્ષતિ નથી, છતાંય થઈ હોય તો દરગુજર કરશો તો બે હાથ જોડી અને મંડળ વતી હું માફી માગું છું. જય હો બિલિયા ગામનો, જય હો ઉમિયા માતની જય, જય હો, જય હો.